બનાસકાંઠામાં સૌથી વધારે કાંકરેજ તાલુકાની પંદર ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થઈ. પિસ્તાલીસ પૈકી પંદર ગ્રામ પંચાયતોના સરપંચો બિનહરીફ ચૂંટાયા. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચિત્ર સ્પષ્ટ થયું. તાલુકામાં હવે ત્રીસ ગ્રામ પંચાયતોમાં જામશે જંગ. બિનહરીફ બનેલ ગ્રામ પંચાયતો: કાંકરેજ તાલુકા સમરસ પંચાયત જાખેલ ચૌધરી હંસાબેન શંકરભાઈ, નસરતપુરા પટેલ ઈશ્વરભાઈ અણદાભાઈ, ટેબી ઠાકોર શંભુભાઈ લેબાભાઈ, વસ્તાસર પટેલ લીડીબેન વજાભાઈ, સલીમગઢ પટેલ નાગજીભાઈ ગણેશભાઈ, નાનજીપુરા પટેલ જેમાબેન ડાયાભાઈ, રૂવેલ નવા પાડવ બળદેવભાઈ હરગોવનભાઈ, કથેરિયા વાઘેલા પ્રતાપજી કાનજીભાઈ, જોટાળા ઠાકોર માધીબેન જોરાજી, આનંદનગર જોશી કરશાભાઈ શંકરભાઈ, તેરવાડિયા વાસ તેરવાડિયા વિરમજી પોપટજી, આકોલી મહારાજવાસ ઠાકોર હેમજાબેન દલસુખજી, કાકરાળા ઠાકોર બબીબેન જવાનજી, રાઠોડવાસ રાઠોડ માજુબેન વેલાજી, નવારુની ઠાકોર વનરાજજી દેવસીજી. પેટા ચૂંટણી આગળવાળા વાઘેલા મિત્તલબા દશરથબા. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.